હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમને જન્માષ્ટમીની ખૂબ ખૂબ વધામણી. અને અમે આજે જન્માષ્ટમીનું સેલિબ્રેશન કરવાના છીએ. તો સૌથી પહેલાં તો આજે આપણે હાઈ ડિમાન્ડ જોબ જે છે કેનેડામાં એના રિલેટેડ આપણે વાત કરીશું. અને જન્માષ્ટમીનો વીડિયો જે છે એ પોસિબલ હશે તો હું કાલે અપલોડ કરીશ. તો સૌથી પહેલાં તો કોઈ બી વ્યક્તિ અહીંયા કેનેડામાં આવે તો સૌથી પહેલાં તો જોબની વાત હોય, અને જ્યારે કેનેડામાં ન આવ્યા હોય અને આવવાના હોય તો પણ આપણે સર્ચ કરીએ કે કઈ જોબ ઇન ડિમાન્ડ છે અને કેટલી સેલેરી છે, બરાબર? તો આજે આપણે જે હાઈ ડિમાન્ડ જોબ છે એના રિલેટેડ આપણે વાત કરીશું, બરાબર? અને સ્ટુડન્ટને પણ કયો કોર્સ લેવો એ પણ થોડો આઈડિયા આવી જાય. હું કેટેગરીની વાત કરીશ, તો તમે જો જે તે કેટેગરીમાં હોય તો તમને થોડું આઈડિયા આવે. અને લાસ્ટમાં હું તમને વિડીયોના અંતે એ પણ જણાવીશ કે હાલ અત્યારે કઈ જગ્યાએ હાયરિંગ ચાલુ છે, કે તમારે સ્ટાર્ટિંગમાં જો તમે નવા નવા કેનેડામાં આવ્યા હોય ને જો આવવાના હોય તો અત્યારે કઈ જગ્યાએ હાયરિંગ ચાલુ છે એ પણ હું વિડીયોના એન્ડમાં બતાવીશ. તો તમે વીડિયો એન્ડ સુધી જોજો તો તમને આઈડિયા આવે કે અત્યારે તમે એપ્લાય કરવી હોય તો તમે કઈ જગ્યાએ એપ્લાય કરી શકો છો અને કયા પ્રોવિન્સમાં હાયરિંગ છે એ પણ હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં તો આપણે ઇન ડિમાન્ડ જોબની વાત કરીએ તો સૌથી પહેલાં નંબર પર આવે છે કે હેલ્થ કેર સેક્ટર. તો એ બધાને ખબર જ છે કે ભાઈ મેં પાસ્ટમાં પણ વીડિયો બનાવેલો હતો કે ઓન્ટારિયોમાં બહુ નર્સની જરૂર છે, બહુ બધી નર્સિસની વેકેન્સી પડવાની છે. પ્લસ બે દિવસ પહેલાં પણ મેં એક વીડિયો બનાવ્યો હતો કે અમુક અમુક પ્રોવિન્સમાં અમુક કન્ડિશન સાથે એ લોકો ઇન્સેન્ટિવ આપવાનું પણ નક્કી કર્યું છે. એ વીડિયો મેં ઓલરેડી બનાવેલો છે. તો અને બધા જાણે જ છે કે ભાઈ હેલ્થ કેર સેક્ટરમાં અહીંયા બહુ બધી શોર્ટેજ છે કે ભાઈ બધા ડૉક્ટર નર્સની બહુ બધી અહીંયા શોર્ટેજ છે, તો એ કાયમ ડિમાન્ડમાં જ રહી છે. તો આપણે સેલેરીની વાત કરીએ તો જે સર્જનની જે છે એન્યુઅલ સેલેરી એ ત્રણ લાખ પચીસ હજાર ડોલરથી ત્રણ લાખ પચાસ હજાર ડોલર સુધીની એવરેજ એન્યુઅલ સેલેરી હોય છે. પછી ડેન્ટિસ્ટની વાત કરીએ તો બધા જાણે જ છે કે અહીંયા ડેન્ટિસ્ટનું બહુ જ કોસ્ટલી હોય છે. તમે રૂટ કેનલ કરાવો કે ટીથ સાફ કરાવો કે તમે કોઈ બી તમને દાઢ દુખતી હોય કે કોઈ બી કારણસર તમે ડેન્ટિસ્ટને ત્યાં જાઓ તો અહીંયા બહુ જ વધારે ખર્ચો હોય છે. તો ડેન્ટિસ્ટની આપણે એન્યુઅલ વાત કરીએ તો એક લાખ પંચોતેર હજારથી લઈને બે લાખ સુધીની એન્યુઅલ સેલેરી હોય છે. પછી ફિઝિશિયનની વાત કરીએ તો બે લાખ પાંસઠ હજારથી લઈને બે લાખ નેવું હજાર સુધીની એન્યુઅલ સેલેરી હોય છે, ડોલરની વાત કરું છું. પ્લસ ફિઝિયોથેરાપીની વાત કરીએ તો અહીંયા બહુ જ બધી ક્લિનિક પોતે લોકોએ જાતે ઓપન કરી છે કે જે લોકો ફિઝિયોથેરાપીનું ભણેલા હોય, એમની પાસે પ્રોપર સર્ટિફિકેટ હોય અને જે તે લાઇસન્સ જે જરૂર પડે એ પણ અવેલેબલ હોય એમની પાસે, તો તમે પોતાનું ક્લિનિક પણ ઓપન કરી શકો છો. તો ફિઝિયોથેરાપીની વાત કરીએ તો વન લેખ ડોલર પ્લસની સેલેરી હોય છે. અને આ જે બધી સેલેરી છે એ તમારી પાસે કે કયા સર્ટિફિકેટ છે, તમારી પાસે કેટલો એક્સપિરિયન્સ છે, કઈ સ્કિલ છે, ડિગ્રી છે, આ બધું મેટર કરે છે. આ હું તમને એવરેજ સેલરીની વાત કરું છું કે એવું નથી કે આ જ સેલેરી કીધી એટલે આજ, એવું નથી. તમારે તમારો એક્સપિરિયન્સ, તમારી સ્કિલ પણ બહુ મેટર કરે છે. પછી બીજા નંબરમાં IT સેક્ટરની વાત કરીએ તો IT સેક્ટરમાં અલગ અલગ પ્રોફાઇલ હોય છે કે જેમ કે ડેવલપર, પછી quality assurance, data analyst, S E O, તો આ ટાઈપની અલગ અલગ બધી કેટેગરી હોય છે. તો એની વાત કરીએ તો eighty five thousand to one lakh fifty thousand, એટલે જેવો તમારો એક્સપિરિયન્સ અને તમારી સ્કિલ અને તમારી પ્રોફાઇલ એની ઉપર સેલેરી મળતી હોય છે. તો IT સેક્ટરમાં તમે જોબ જો તમારે સર્ચ કરવી હોય તો સૌથી બેસ્ટ જે પ્લેટફોર્મ છે એ છે લિંક્ડઇન. તો લિંકડિનમાં તમે કનેક્શન બનાવો, તમારી જે પ્રોફાઇલ હોય, ફોર એક્ઝામ્પલ તમે ડેવલપર છો તો તમે લિંક્ડઇનમાં જેટલા બી ડેવલપર હોય, રિક્રુટર હોય, એને તમે કનેક્શન એની સાથે બનાવો, તમે એને રિક્વેસ્ટ મોકલો. પછી એ અહીંયા કેવું છે કે તમારે રેફરન્સ જોઈએ તો તમારે જે કોઈ બી કોઈ કલીગ હોય અને એ જો ત્યાં આગળ જોબ કરતા હોય તો તમે એને કહી શકો કે ભાઈ, તમે મને રિફર કરશો? તો જો એ રિફર કરે તો તમને એના રેફરન્સથી પણ તમને ઇન્ટરવ્યૂ શેડ્યુલ થાય ને એમાંથી પણ તમને જોબ મળી રહે. પછી તમે કોઈ બી કંપની હોય તો એની કંપનીના કરિયર પેજમાં જઈને બી તમે એપ્લિકેશન કરી શકો છો. ત્યાં એચઆરનો ઈમેલ એડ્રેસ હોય તો એમાંથી બી તમે ઈમેલ કરી શકો છો. પછી તમે રેઝ્યુમે તમારો કેવો છે, પછી કવર લેટર તમે કઈ રીતનો બનાવો છો, એ બહુ જ મેટર કરે છે. અહીંયા સૌથી પહેલાં તો તમારો રેઝ્યુમે વ્યવસ્થિત નહીં હોય, અહીંયા જે એક સોફ્ટવેર હોય છે એની અંદર તમારો રેઝ્યુમે અમુક પર્સન્ટેજ તમારો જો મેચ થાય તો જ તમને એ લોકો રિપ્લાય કરે. તો એ ખાસ તમે એ રીતે તમારે રેઝ્યુમે બનાવવાનો, બરાબર છે? તો એ એ બી તમારે બહુ જ મેટર કરે છે. પછી ત્રીજી જે કેટેગરી છે એ ટ્રેડ કેટેગરી. તો ટ્રેડની અંદર ટ્રેડ જોબ અહીંયા અત્યારે બહુ ડિમાન્ડમાં છે કે જે છે ઇલેક્ટ્રિશિયન છે, પ્લમ્બર છે, કાર્પેન્ટર, કન્સ્ટ્રક્શન વર્કર, તો આ બધા જે છે, ટ્રક ડ્રાઈવર છે, બસ ડ્રાઈવર છે, તો એ લોકોની સેલેરી અહીંયા બહુ જ હોય છે અને એ લોકોની જોબ ઓલવેઝ ઇન ડિમાન્ડ જ હોય છે. તો અહીંયા આ જે મેં કીધું એ કેટેગરીમાં તમને પચીસથી પાંત્રીસ ડોલર પર અવરની જોબ મળી રહે છે. અને જો તમે હેવી ટ્રક ડ્રાઈવર હોવ અને તમારી પાસે પ્રોપર જે લાઇસન્સ અને એક્સપિરિયન્સ હોય તો તમારે અહીંયા પચાસ ડોલર સુધીની પણ તમને સેલેરી મળી રહે પર અવર. તો એ પણ ઇન ડિમાન્ડમાં છે. પછી છે બેન્કિંગ સેક્ટર. તો અહીંયા બધી અલગ અલગ બેંક છે કે બીએમઓ, સીઆઈબીસી છે, પછી રોયલ બેંક છે, પછી મોન્ટ્રેલ બેંક, એટલે અલગ અલગ ટાઈપની બહુ બધી અહીંયા બેંક છે. અને બેન્કિંગ સેક્ટરમાં પણ અલગ અલગ કેટેગરીમાં જોબ અવેલેબલ હોય છે. પછી એકાઉન્ટિંગની બી વાત કરીએ તો બુકકીપર છે. પછી બુકકીપરમાં પણ અહીંયા જો તમે અમુક કોર્સ કરેલો હોય, અહીંયા આવીને તમે નાનો એવો જે કોર્સ છે એ તમે કોર્સ કરી લો. ફોર એક્ઝામ્પલ, તમે બુકકીપર છો ને તમે અહીંયા ક્વિક બુકનો કોર્સ કરો તો તમને પહેલો પ્રેફરન્સ જોબમાં મળે અને પર અવર ટ્વેન્ટી ફાઇવ ડોલરની સેલેરી પણ તમને મળી શકે છે. અને જેમ જેમ તમારો એક્સપિરિયન્સ વધે એમ તમારી સેલેરી પણ વધી શકે છે. તો અહીં બેન્કિંગ સેક્ટરમાં પણ સારું એવું તમારે ઇન્કમ થઈ શકે. પ્લસ બીજી જે વાત કહું કે આ આ થઈ કે ભાઈ કેટેગરીની જે મેઇન મેઇન કેટેગરી છે એના વિશે મેં વાત કરી. પછી આપણે બીજી વાત કરીએ કે ફ્રોડની વાત. તો અમુક ટાઈમે કેવું છે કે નવા નવા આવ્યા હોય તો અહીંયા ફેસબુકમાં ગ્રુપ બહુ બધા બનેલા હોય છે, તો ત્યાં બધા ઓપનિંગની એડ મૂકતા હોય છે. તો એનાથી તમારે ખાસ બચવું અને દસ વખત ચેક કરીને પછી જ તમારે બધી ડિટેલ તમારે આપવાની. ખાસ કરીને સીન નંબર અને બેંક ડિટેલ એ બધાને નહીં આપવાની. તમને પ્રોપર ઓફર લેટર મળે, પ્રોપર જેન્યુઅન એમ્પ્લોયર હોય ત્યારે જ તમારે ડિટેલ શેર કરવાની. કારણ કે અમુક અમુક એવા ફ્રોડ ઈમેલ પણ આવતા હોય છે કે ભાઈ વોલમાર્ટમાંથી તમને હાયર હાયર કર્યા છે કે કોસ્કોમાંથી હાયર કર્યા છે, એ ટાઈપના ફ્રોડ ઈમેલ પણ આવે, તો એ એ પણ ખાસ તમારે સાવચેતી રાખવાની. અને હાલ મેં તમને પહેલાં વિડીયોના સ્ટાર્ટિંગમાં કીધું હતું કે અત્યારે કઈ જગ્યાએ હાયરિંગ ચાલુ છે, તો એમેઝોનમાં અત્યારે હાયરિંગ ચાલુ છે. ત્યાં આગળ ક્યુબેકમાં, પછી મેનિટોબામાં વિનીપેગ અને થોડાક દિવસ પહેલાં, એક વીક પહેલાં તમારે ઓન્ટારિયો અને બીસી, બ્રિટિશ કોલંબિયા, એમાં પણ હાયરિંગ હતું. તો જો તમે નવા નવા હોય અને તમારે પોતાની ફિલ્ડમાં જો તમને જોબ ન મળતી હોય તો તમે એમેઝોનમાં પણ ટ્રાય કરી શકો છો. એમાં તમારે કોન્સ્ટન્ટ જોતું રહેવાનું, જે બી પ્રોવિન્સમાં હાયરિંગ પડે તો ત્યાં તમે ઇઝી અપ્લાય કરી શકો છો. તો એ પણ મારા ધ્યાનમાં હતું તો મેં તમારી સાથે શેર કર્યું કે જેથી કરીને તમને બેઝિક તમને સ્ટાર્ટિંગમાં અત્યારે જોબ મળી જાય. અને એમાં પણ વીસથી બાવીસ ડોલરની પર અવર સેલેરી હોય છે અને દસ કલાક એટલે તમને ફોર્ટી અવર્સ જે છે, ચાલીસ કલાક પૂરા મળે છે.
તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.